તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ચૈતરભાઈ વસાવા. હવે ચૈતરભાઈ વસ- વસાવા કે અત્યારે જે જેલમાં છે ભાઈ, પરંતુ સાહેબ એમના પત્ની ગુસ્સે થયા ભાઈ. જે બિલકુલ વાત કરવામાં આવે તો એમના પત્ની એવું કહી રહ્યા છે કે અમને શા માટે અમારા પતિને મળવા જ, અ, દેવા જવામાં આવતા નથી. તો મિત્રો, શું છે આખું કારણ? ચાલો વિગતવાર આપણે વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા. હવે ચૈતરભાઈ વસાવાભાઈ અત્યારે મેદાને ઉતર્યા છે. એટલું જ નહીં, પરંતુ ચૈતરભાઈ વસાવા સાહેબ ડેડિયાપાડાની અંદર જે કામ એમને કર્યું છે ભાઈ, આખી જનતા જાણે છે ચૈતર વસાવાને લઈ કે ચૈતર વસાવા કેવા માણસ છે ભાઈ. અને ખાસ કરીને પોલીસની સામે એમના અવારનવાર વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. પણ એવાની વચ્ચે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવા અત્યારે જેલમાં છે ભાઈ. પણ અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો એમના પત્ની એમને મળવા માટે જઈ રહ્યા હતા ત્યારે અ, એમને મળવા દેવામાં આવ્યા નથી. અ, મિત્રો, એમના પત્ની એવું કીધું કે એમને શા માટે અ, મળવા દેવામાં આવતા નથી. અને એટલું જ નહીં, પરંતુ ગોપાલ ઇટાલિયા હોય કે પછી જે આપણા મિત્રો ઈસુદાનભાઈ ગઢવી હોય, બધાય લોકો ત્યાં જઈ રહ્યા છે. અ, ગમે તેમ કરીને ચૈતર વસાવાને મળે. પણ અત્યારે ચૈતર વસાવા વડોદરાની જેલમાં છે મિત્રો. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો, જ્યારે ચૈતર વસાવા જેલમાં છે ભાઈ, એમને એમ તો જેલમાં પૂર્યા નહીં હોય, કંઈક કારણ તો હશે ભાઈ. હવે મિત્રો, આ કારણ શું હતું એ તમને કહું તો સામ સામે મિત્રો મિટિંગની અંદર ચૈતર વસાવા અ, ચૈતર વસાવાએ કાયદો પોતાના હાથમાં લઈ લીધો ભાઈ, એવું આપણને જાણવા મળી રહ્યું છે ને એટલા માટે જ પોલીસ સાહેબે એમની અટકાયત કરી. હવે તમને શું લાગે, શું ખરેખર મિત્રો ચૈતરભાઈ વસાવા આવું કરી શકે કે ન કરી શકે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.